Audio Jungle.
વિસનગરમાં ચાલી રહેલા વિવિધ પ્રકલ્પોની સમીક્ષા, ભવિષ્યના આયોજન અને વિકાસ માટે સંયુક્ત બેઠક. વિસનગરમાં હાલ ચાલી રહેલા વિવિધ વિકાસ પ્રકલ્પોની સમીક્ષા કરવા એમએસ કોલેજ વિસનગર, તાલુકા પંચાયત વિસનગર અને નગરપાલિકા વિસનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસ કોલેજના વિકાસ માટેના નવા પ્રોજેક્ટ્સ, શૈક્ષણિક સુવિધાઓનું વિસ્તરણ અને વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા માટેના સંભવિત પગલાઓ પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો. એજ્યુકેશન વિભાગ સાથે જોડાયેલા અધિકારીઓ, પ્રોફેસરો અને પદાધિકારીઓએ જરૂરી સહયોગ અને સંસાધનો પૂરા પાડવાની ખાતરી આપી. નગરપાલિકા અને તાલુકા પંચાયત હેઠળ આવતા વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની પણ ઝીણવટભરી સમીક્ષા કરવામાં આવી. ખાસ કરીને રોડ રસ્તાના નિર્માણ કાર્ય, રિપેરિંગ કામો અને સાફ સફાઈ જેવા પાયાના કાર્યો પર ભાર મૂકવામાં આવ્યો હતો. સંબંધિત વિભાગીય અધિકારીઓને આ કાર્યો સમયસર અને ગુણવત્તાપૂર્વક પૂર્ણ કરવા માટે તત્કાલિક સૂચનાઓ આપી, જેથી નગરપાલિકાને સુવિધાઓનો સત્વરે લાભ મળી શકે. જાવીદ મંસૂરી, વિસનગર.